નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે સુગાળા ગામની અંદર જે ખોડિયારમાંનું મંદિર છે અને ખોડિયારમાંની ત્યાં અત્યારે ધ્વજાનું મિત્રો ચડાવવાનું કામ ચાલુ છે.
100 રૂપિયા રામ ભરોસે ગામ સિદ્ધાર્થ તરફથી, ધન્યવાદ. 100 રૂપિયા રામ ભરોસે, ધન્યવાદ.
તો તમામ લોકો મિત્રો વિનંતી છે, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
જેને પણ ફાળો લખાવવાની ઈચ્છા હોય તે ઉપર આવી કઈ પણ, કોઈ ઘીનો ડબ્બો લેવો હોય, કોઈ થાળી વાટકા લેવા હોય, કોઈ ચોકર તે કાઉન્ટર ઉપર આવી અને લખાવી શકે.
અત્યારે આપ જોઈ રહ્યા છો સુગાળા ગામના ખોડિયાર માતાજીના ધ્વજારોહણનું જે કામ ચાલુ છે તે ખૂબ જ મોટી સંખ્યામાં મિત્રો
કોઈને પણ કઈ પણ વસ્તુનું દાન રૂપે દાન દેવાની ઈચ્છા હોય માતાજી સાનિધ્યની અંદર તો કાઉન્ટર ઉપર આવી લખાવી શકે.
ખૂબ જ વિશાળ પ્રમાણમાં મિત્રો અત્યારે પબ્લિક પણ હાજર છે અને ભાવિ ભક્તો પણ હાજર છે.
ગામ વણાકબારા થી બેન આયા દર્શન માટે આવેલા હતા, વિભાવરી બેન, તેમને નમ્ર વિનંતી, જ્યાં હોય ત્યાંથી કાઉન્ટર ઉપર આવે.
અત્યારે તમે જોઈ રહ્યા છો આ છે સુગાળા ગામનું મિત્રો ખોડિયાર માતાજીનું મંદિર છે અને ખૂબ જ પૌરાણિક જગ્યા છે અને સારું ધાર્મિકમાં ગણાતું એવું ખોડિયાર માતાજીનું જે સ્થાન આવેલું છે અને જે ગુનાવાળા ખોડિયાર તરીકે ઓળખાય છે તે ખોડિયારમાં સુગાળા ગામની અંદર જે છે ત્યાં અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે ધ્વજા જે અત્યારે છે માતાજીની ફરકી રહી છે.
બેનનો પર્સ પડી ગયો છે, પર્સની ઓળખાણ આપીને લઈ જાય. બહેનોને નમ્ર વિનંતી, પ્રસાદી લેવાની હોય તો નીચે બહેનો મંડપમાં જાય છે ને ઉપર ભાઈઓ જાય છે. કોઈ પણ ધક્કાધક્કી ન કરે પ્રસાદી લેવા.
તો તમામ લોકોને મિત્રો અત્યારે ધજાના દર્શન કરવા વિનંતી છે.
રામ ભરોસે 101 રૂપિયો, રામ ભરોસે 100 રૂપિયા.
આપ જોઈ રહ્યા છો સુગાળા ગામના ખોડિયાર માતાજીના મંદિર છે ત્યાંથી અત્યારે ધ્વજાનું
જેને પણ પ્રસાદી લેવા ઈચ્છા હોય તે ભાઈઓ ઉપર અને બહેનો નીચે મંડપમાં જાય. કોઈ પણ ધક્કાધક્કી ન કરે એવી નમ્ર વિનંતી. ટૂંક સમયમાં પ્રસાદી કરશે. કરશનભાઈ રાણભાઈ ગામ કંટાળા તરફથી 101 રૂપિયા આવે છે, ધન્યવાદ.
જય ખોડિયારમાં મિત્રો, કમેન્ટમાં લખી નાખજો જય ખોડિયારમાં મિત્રો. આ ભાવિ ભક્તોની ભીડ એટલી ખૂબ જ વિશાળ પ્રમાણમાં છે, તો આપ તમામ લોકો જોઈ રહ્યા છો ભાવિ ભક્તોની મેદની, જનમેદની જે કહેવામાં આવે છે તે અત્યારે તમે જોઈ રહ્યા છો અને ખૂબ જ વિશાળ પ્રમાણમાં અત્યારે પબ્લિક અહીંયા હાજર છે, જનમેદની હાજર છે, ભાવિ ભક્તો હાજર છે.
જલારામ બાપા તરફથી 50 રૂપિયા આવે છે, ધન્યવાદ. જેને પણ ફાળો લખાવવાની ઈચ્છા હોય તે કાઉન્ટર ઉપર આવી લખાવી શકે. ફૂલની તો ફૂલની પાકડી રૂપે.
તો આપ તમામ લોકોને વિનંતી છે મિત્રો કે લાઈક કરજો, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો.
માતાજીના સાનિધ્યની અંદર કોઈ પણ સ્વયં કોઈ પણ ફાળો કરી લેવા હોય તેમના ગામની અંદરથી તો પણ બુક જમા કરાવી જાય કાઉન્ટર ઉપર.
અત્યારે મિત્રો તમને આપણે બતાવી દઈશું કે જે સુગાળા ગામની અંદરથી મિત્રો જોઈ શકો છો તમે અત્યારે અહીંયા જે પ્રસાદીનું સ્ટેજ રાખવામાં આવ્યું છે.
સ્વર્ગ વિજયભાઈ મેઘજીભાઈ બાંભણિયા ગામ વણાકબારા તરફથી 500 રૂપિયા આવે છે, ધન્યવાદ.
થોડીક જ વારમાં અહીંયા પ્રસાદીનું ચાલુ થશે મિત્રો. અને જે અહીંયાનો અત્યારે સંસ્થા થકી અને તમામ લોકો થકી મિત્રો જે સ્વયંસેવકો થકી જે અત્યારે સુવિધા જે અહીંયા બનાવી રાખવામાં આવી છે તે ખૂબ જ વિશાળ પ્રમાણમાં સુવિધા અત્યારે જોવા મળી રહી છે.
રામ ભરોસે 50 રૂપિયા રામ ભરોસે આવે છે, ધન્યવાદ. 101 રામ ભરોસે આવે, ધન્યવાદ. કેમસીભાઈ
તો તમામ લોકોને મિત્રો વિનંતી છે કે અહીંયા આપણા જે સુગાળા ગામની અંદર જે ખોડિયાર માતાજી છે, એટલે કે ગુનાવાળા ખોડિયાર મા તરીકે જે ઓળખાય છે મિત્રો, ખૂબ જ વિશાળ પ્રમાણમાં આજે ભાવિ ભક્તો માતાના પ્રસાદીનો લાવો લેવાના છે, માતાજીના દર્શનનો લાવો લેવાના છે.
વરદાનભાઈ કામળિયા દેવલપુર તરફથી 100 રૂપિયા આવે છે, ધન્યવાદ. જેને પણ ફાળો દેવાની ઈચ્છા હોય તે 500 રૂપિયા ફાળો રખાવી શકે. ગામ સિદ્ધાર્થ સુનિલભાઈ તરફથી 500 રૂપિયા, ધન્યવાદ.
તો તમામ લોકોને મિત્રો વિનંતી છે અત્યારે જી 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 ભાઈ, like done, okay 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 ભાઈ, જય માતાજી લખી નાખજો મિત્રો. કેમ કે તમને મિત્રો અત્યારે આપણે સુગાળા ગામથી લાઈવ બતાવી રહ્યા છે અને ખૂબ જ અહીંયા મિત્રો વિશાળ પ્રમાણમાં મિત્રો જો ઓકે ડન ડન ડન, ફૌજી કી દીવાની ડન, ઓકે.
પુનાભાઈ વર્ધનભાઈ ખાંભલિયા જેવલપુર તરફથી 100 રૂપિયા, ધન્યવાદ.
તો આપ જોઈ શકો છો કે અત્યારે ત્યાં હવન ચાલુ છે, પાઠની પૂજા ચાલુ છે.
જેને પણ ઈચ્છા હોય તે કાઉન્ટર ઉપર ફાળો લખાવી શકે.
અત્યારે જે પેલા જે ધ્વજાનું કામ ચાલુ હતું, એ ધ્વજા અત્યારે માતાજીની ફરકી રહી છે અને અહીંયા જે હવન છે અત્યારે માતાજીનું તે હવન થઈ રહ્યું છે.
ખોલે ખોલી બાકી રૂપિયા.
તો આપ જોઈ શકો છો એ અત્યારે જે
ભાઈ, જેને પણ ફાળો લખાવવાની ઈચ્છા હોય તે કાઉન્ટર ઉપર આવી લખાવી શકે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ચુન્ના મુન્ના માઢોર તરફથી 100 રૂપિયા. બાબુભાઈ રામજીભાઈ મોરવડ તરફથી 51 રૂપિયા.
સમગ્ર જગ્યા ઉપર મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે જે અહીંયાની જે લોકોનો મિત્રો શ્રદ્ધાનો વિષય છે અને અત્યારે જે લાઈવ કર્યો છે એ વિડીયામાં કોઈ પણ પ્રકારનું મિત્રો કોઈની શ્રદ્ધા અને આસ્થાને ઠેસ ન પહોંચે એના માટે અને ખાસ વિનંતી છે મિત્રો કે તમે જે પણ કોઈ દેવી દેવતાઓને માનતા હોઈશો તે તમારો પોતાનો પર્સનલ વિષય છે.
કમલેશભાઈ કમલેશભાઈ તરફથી 100 રૂપિયા, ધન્યવાદ.
દરેક સમાજે ક્યારે પણ દેવતાઓ વિશે નહીં બોલવું, આટલે પણ છે. તો તમે જોઈ શકો છો બાપુના દર્શન કરી રહ્યા છો. તમામ લોકોને મિત્રો વિનંતી છે. આ છે આપણા ખોડિયારવાળા જે ગુનાવાળી ખોડિયારમાં કહેવાય છે ત્યાંના મહંત જે છે એ એમના પણ આપણે તમને લાઈવ દર્શન કરાવી રહ્યા છે.
માતાજીની પ્રસાદીનો ફાળો લખાવવાની ઈચ્છા હોય તો કાઉન્ટર ઉપર આવે.
તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે લાઈવ દર્શન થઈ રહ્યા છે.
ભાઈ, પ્રસાદી સ્વયંસેવકોને કાઉન્ટર ઉપર બધી માલ પુગાડી દો. પ્રસાદી બહેનોને નીચે અને ભાઈઓને ઉપર. નમ્ર વિનંતી, પ્રસાદી લેવા માટે બહેનો નીચે અને ભાઈઓ ઉપર. પ્રસાદીનો બગાડ ન કરે એવી ખાસ નમ્ર વિનંતી.
તો આ છે આપણા અહીંના મહંત છે. તો આવી જ રીતના મિત્રો તમે અત્યારે બન્યા રહેજો. આપણે સંપૂર્ણપણે તમને આખે જે
સોનલ કુપા મારવાડ તરફથી 101 રૂપિયો, ધન્યવાદ.
જ્યાં સુધી મિત્રો પ્રસાદની શરૂઆત ના થાય ત્યાં સુધી આપણે લાઈવ રહેવાના છે, એટલે બન્યા રહેજો. તમામ લોકોનો મિત્રો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કેમ કે આજે આપણા ખોડિયાર માના જન્મ ભાવિ ભક્તો જે છે તે ખૂબ જ વિશાળ પ્રમાણમાં અત્યારે આપ નિહાળી રહ્યા છો.
માતાજીની સાનિધ્યની અંદર જેને પણ પ્રસાદી લેવાની ઈચ્છા હોય તે મંડપ નીચે જાય, પ્રસાદી લીધે સિવાય ન જાય.
દરેક જગ્યા ઉપર બે કાઉન્ટર બનાવવામાં આવ્યા છે, એક જગ્યા ઉપર લેડીઝ અને એક જગ્યા ઉપર જેન્ટ્સ.
ફાળો લખાવવાની ઈચ્છા હોય તે કાઉન્ટર ઉપર આવી લખાવી જાય. કોઈને પણ કંઈ પણ વસ્તુ દેવાની હોય, ઘીનો ડબ્બો કંઈ પણ,
આ બંને અલગ અલગ મિત્રો કાઉન્ટર બનાવવામાં આવ્યા છે અને બંને જગ્યા ઉપર મિત્રો ખૂબ જ સારી એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને આ વ્યવસ્થાને લઈને પણ મિત્રો ખૂબ જ
તો લખાવી શકે. કોઈ પણ વસ્તુ લખાવવાની ઈચ્છા હોય તે કાઉન્ટર ઉપર લખાવી જાય. ચંદ્રકભાઈ ઉકાભાઈ મારવાડ તરફથી 100 રૂપિયા.
જય.
100 રૂપિયા, 50 રૂપિયા રામ ભરોસે,
અત્યારે તમે બન્યા રહેજો મિત્રો પૂરેપૂરા વિડીયોની અંદર, કેમ કે લાઈવ વિડીયો છે તો મિત્રો થોડુંક નીચે ઉતરવામાં થોડુંક ડાઉન થાય છે, ટાવર થોડુંક કપાય છે, એટલે ટાવર ન કપાય અને તમે બધા વ્યવસ્થિત રીતે નિહાળી શકો એટલા માટે થઈને હજી અત્યારે આપણે થોડાક ઊંચા છે, કેમ કે અહીંયા ટાવરની થોડીક પ્રોબ્લેમ છે.
રામ ભરોસે 100 રૂપિયા, ધન્યવાદ. માતાજીની પ્રસાદી રૂપિયા કંઈ પણ લખાવવાની ઈચ્છા હોય તે કાઉન્ટર ઉપર લખાવી શકે. કંઈ પણ ફાળો લખાવવાની ઈચ્છા હોય તે કાઉન્ટર ઉપર લખાવી શકે. મારી માતાઓ બહેનો નમ્ર વિનંતી.
ગીર સોમનાથથી વાવડી ગામથી. Okay, done done, very good very good. તમામ લોકોનો મિત્રો ખૂબ ખૂબ આભાર છે કે તમે બહુ ખૂબ જ વિશાળ પ્રમાણમાં લાઈવ નિહાળી રહ્યા છો. ઘણી જગ્યાએ, ઘણી દૂર દૂર જગ્યા ઉપરથી મિત્રો અત્યારે લાઈવ નિહાળી રહ્યા છે. તો મિત્રો જય માતાજી કમેન્ટમાં લખી નાખજો.
11,000 રૂપિયા સમસ્ત ગામ દેવલપુર તરફથી માતાજીની પ્રસાદી રૂપિયા આવે છે, ધન્યવાદ.
અને તમામ લોકોનો મિત્રો અત્યારે લાઈવ નિહાળી રહ્યા છે, તમામે તમામનો ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ મિત્રો.
ગામ દેવલપુર, સમસ્ત ગામ દેવલપુર તરફથી 11,000 રૂપિયા આવે છે, ધન્યવાદ.
આવો નવો સાથ અને સહકાર આપતા રહેજો. આજે GJ 32 Jalwa યાની ચૌહાણ વસરામ તમને ખોડિયાર માતાજીના મિત્રો જે
બોલાય સીમા ખોડિયારની. મુરજીભાઈ પ્રેમજીભાઈ તરફથી 101 રૂપિયા સાંભળે.
સુગાળા ગામના ખોડિયાર માતાજી છે તેમના દર્શન અને ત્યાંની જે અત્યારે ધ્વજાના દર્શન કર્યા છે આપણે. અને ત્યાં અત્યારે જે ખોડિયારમાં સાક્ષાત બિરાજમાન છે, જો નસીબમાં હશે તો તમને ખોડિયાર માતાજી એટલે કે તમને જે મગર છે માતાજીના તેમના પણ દર્શન કરાવશું.
પરેશભાઈ ભાલિયા કંચનપુર તરફથી 200 રૂપિયા, ધન્યવાદ.
અહીંયા છે આપણા આ ખોડિયાર માતાજી મિત્રો, વ્યવસ્થિત રીતે જો તમે જોઈ શકો છો
ભાઈ સર્વ ભક્તોગણ નમ્ર વિનંતી, કેમ સૌ નમ્ર જે પણ ફાળો લેવા હોય તે ફાળો લખાવી શકે.
તો આવી રીતના છે.
હાલો,
અને અહીંયા છે તે પ્રસાદ વધારવા માટેનું છે. તો તમે મિત્રો બન્યા રહેજો પૂરેપૂરા વિડીયોની અંદર, કેમ કે આપણે તમામ લોકોને મિત્રો લાઈવના પૂરેપૂરા દર્શન કરાવશું.
લેવડાવી દો. મહેમાન આવે આખો લઈ લ્યો, આખો કાંઈ લઈ લ્યો. પરેશભાઈ બહારથી મહેમાન આવે છે, કાંઈ લઈ લ્યો. તો
આપણે હવે નદીના કાંઠે જઈએ છીએ અને જો નદીના કાંઠે તમારા નસીબ હશે તો ખોડિયાર માતાજીના દર્શન પણ કરાવશું.
શિવાભાઈ આવે છે, ભાઈ આમ લે તો
તો બન્યા રહેજો પૂરેપૂરા વિડીયોની અંદર મિત્રો.
આપણી વચ્ચે નગરપાલિકાના પ્રમુખ શિવાભાઈ થોડી વચ્ચે થોડીક વાર પધારવાના છે.
અત્યારે તમને જે હું લાઈવ નિહાળી રહ્યો છું ને એ લાઈવની અંદર મિત્રો અત્યારે આપણે નદી જે છે અને જ્યાં મગર તરીકે માતાજી દર્શન દે છે ત્યાંનું તમને સ્થળ બતાવી જઈ રહ્યો છું.
મકવાણા પરેશભાઈ મનુભાઈ દેવલપુર તરફથી 200 રૂપિયા, ધન્યવાદ. વિક્રમભાઈ મગનભાઈ કંદરપુરથી 251 રૂપિયા, ધન્યવાદ.
તો આ સ્થળના પણ મિત્રો તમે દર્શન કરી લેજો, કેમ કે દર્શન દુર્લભ છે અને નસીબ હોય એને દર્શન મળી શકે છે.
બહારથી પધારેલા ભક્તગણનું હાર્દિક સ્વાગત સમસ્ત ચૌહાણવાડા તથા જગન્નાથ દર્શન બાપુ તરફથી.
તો પૂરેપૂરો વિડીયોની અંદર મિત્રો અમને અત્યારે જે જગ્યા ઉપર માતાજીના જે
ભાઈ તથા બહેનો, મારી નમ્ર વિનંતી,
ઘણી વખત મિત્રો ખોડિયારમાં દર્શન મગર તરીકે અહીંયા મહંતને આપે છે અને એ દર્શનના તમને જો કદાચ તમારા નસીબમાં હશે તો તમને આ જે જગ્યા મેન માતાજીની જગ્યા છે.
તો મિત્રો, આજે તમને લાઈવ દર્શન કરાવ્યા છે, તો કેવું લાગ્યું છે શું એ થોડુંક કમેન્ટમાં. આ નદીના દર્શન છે મિત્રો, જોઈએ આ નદીની અંદરથી મિત્રો ઘણી વખત મગર ખોડિયારમાં છે, એટલે મારે જે બન્યા રહેજો મિત્રો. તમને આપણે ઉપરથી દર્શન કરાવશું કેમ કે
નારાયણભાઈ નરસિંહભાઈ તરફથી 100 રૂપિયા. નારાયણભાઈ નરસિંહભાઈ ગામ અલીગઢ તરફથી 100 રૂપિયા.
અહીંયા માતાજીના જે દ્રશ્યો છે એ તમને હું બતાવી રહ્યો છું, તો એમના પણ તમે દર્શન કરી નિહાળી શકો છો.
રમેશભાઈ પૂંજાભાઈ ગામના તરફથી 200 રૂપિયા. ધન્યવાદ. હિંમતભાઈ લક્ષ્મણભાઈ વાંઝા ગામના તરફથી 100 રૂપિયા. ધન્યવાદ.
તો જોયું છે તમે મિત્રો, અત્યારે માતાજીના તમને આપણે દર્શન કરાવી દીધા છે અને બન્યા રહેજો પૂરેપૂરા. હજી પણ તમને આપણે જે એક નદી છે એ નદીના પણ દર્શન કરાવશું. તો આ નદી છે અને ઘણી વખત મિત્રો અહીંયા ખોડિયારમાંના મગરના સ્વરૂપમાં અહીંયા બાપુને દર્શન આપે છે. તો મિત્રો, તમામ લોકોને મિત્રો વિનંતી છે, વિડીયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમને એક મચ્છી બતાવું છું, જો આમાં દેખાઈ જાય તો. જો દેખાય છે મિત્રો, આ છે ને એ મચ્છી છે. અને નસીબ હશે તો જો મગરના દર્શન થાય માતાજી, એટલે ખોડિયારના દર્શન થાય તો તમને દર્શન કરાવીશ મિત્રો. પણ હવે જો અહીંયા બહેનો માટે મિત્રો પ્રસાદીની વ્યવસ્થા ચાલુ છે, તો બહેનોની અત્યારે જે લાઈન છે એ પ્રસાદીના સ્ટેજમાં, બહેનોના સ્ટેજમાં બહેનો છે અને જેન્ટ્સના સ્ટેજમાં જેન્ટ્સ, એટલે કે દરેક જગ્યા ઉપર મિત્રો અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ જ વિશાળ પ્રમાણમાં વ્યવસ્થા છે, એટલે સારું છે. અહીંયાનું જે સંચાલન અત્યારે છે તે સંચાલન અત્યારે ખૂબ જ વિશાળ પ્રમાણમાં સારું છે મિત્રો, કેમ કે આ અવડું મોટું સંચાલન અને અવડી મોટી પબ્લિકની જે છે એ તમામને મિત્રો સાચવવા એ ખૂબ જ વિશાળ મહત્વનો ફાળો છે. જે અહીંયા છે એ શ્રીફળ વધારવાનું છે, માતાજીના જે શ્રીફળ છે ને એ અહીંયા વધારવામાં આવે છે. અને તમામ લોકો મિત્રો શ્રદ્ધાને આસ્થા લઈ અને માતાજીના ચરણોમાં પ્રાર્થના કરે છે અને મા એની પ્રાર્થના સાંભળી અને એના કામ પણ કરે છે.
કે એનું પણ સમસ્ત સુગાળા ગામ તથા જગાના માન કરશનભાઈ બાપુ તરફથી હાર્દિક સ્વાગત કરીએ છીએ.
તો અત્યારે મિત્રો તમને જે આપણે બતાવીએ છીએ ને એ માતાજીની અહીંયા જગ્યા છે, આ નીચે છે ને ત્યાં માતાજીની જગ્યા બનાવવામાં આવેલી છે અને માતાજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી છે.
વાલજીભાઈ સિદ્ધિભાઈ ગામ વેળવા તરફથી 501 રૂપિયા આવે છે. ધન્યવાદ.
આ ખરેખર મિત્રો અહીંયા એક
પ્રતાપભાઈ કરશનભાઈ સોલંકી ગીર ગીર તરફથી 50 રૂપિયા.
સારું તમને મિત્રો અહેસાસ અનુભવાય અને તમને મિત્રો માતાજીની દયાથી તમારા મનને શાંતિ મળે અને તમારા ખુદની અંદર પણ મિત્રો તમને શાંતિ મળે અને સારો એવો તમને અહેસાસ થાય, તમારા મનોકામના પૂર્ણ થાય મિત્રો.
ધન્યવાદ. પ્રસાદી લેવા જાઓ, જેને ભક્તગણ પ્રસાદી ત્યાં સુધી પ્રસાદી લેવા જાય. મારી નમ્ર વિનંતી, પ્રસાદી લેવા જાય.
અહીંયા જો અત્યારે બહેનો માટેનું જે ભોજનાલય એટલે કે પ્રસાદ, મહાપ્રસાદની જે અત્યારે સુવિધા ઊભી કરવામાં આવી છે તે અહીંયા બહેનો માટે છે. આગળની સાઈડમાં જેન્ટ્સ અને આદમી માટેની છે, તો ત્યાં પણ આપણે તમને બતાવશું પૂરેપૂરા મિત્રો. અને અત્યારે અહીંયા જે છે એક નવી આજે ધ્વજા જે છે ને એ નવી ધ્વજા આજે માતાજીના નામની ચડાવવામાં આવી છે.
વાઘેલા અરુણભાઈ દિલીપભાઈ બરડા તરફથી 100 રૂપિયા. ધન્યવાદ. ભાઈ જેને ભાડા લખાવવાની ઈચ્છા છે કાઉન્ટર પર આવીને લખાવી જાય.
આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન છે અને ખોડિયાર જયંતિ પણ હોય, તો બંને ખૂબ સારા આપણા તહેવાર છે અને ખૂબ સારું એવું મિત્રો આજે માતાજીની દયાથી અહીંયા તમને વિશાળ પ્રમાણમાં જે ભક્તો છે, ભાવિ ભક્તો કહેવાય છે કે જેને શ્રદ્ધા અને વિષય છે અને હંમેશાની માટે શ્રદ્ધા હોય ને તો
જીવાભાઈ કરશનભાઈ ડાલકી તરફથી 101 રૂપિયા આવે છે. મસરીભાઈ ગીર તરફથી 50 રૂપિયા આવે છે. માતાજીની પ્રસાદી રૂપિયા. ધન્યવાદ. જે પણ ભાઈને ભાડા લખાવવાની ઈચ્છા હોય તે ભાડા લખાવી શકે. પ્રસાદી દર્શન કરીને પછી પ્રસાદી લઈને જાઓ. મારી માતાઓ બહેનો નમ્ર વિનંતી, બૈરાઓ માટે બહેનો માટે નીચે છે અને ભાઈઓ માટે ઉપર પ્રસાદી લેવાની છે.
માતાજીનું નામ નથી. તો અહીંયા જે છે તે માતાજીનો પ્રસાદ છે,
કોઈ પણ પ્રસાદીમાં ધક્કાધક્કી ન કરે અને પ્રસાદી લે અને પછી જ બધા ભક્તોગણ થાય.
સંભારો છે, ભાત છે, તમામ વસ્તુ અલગ અલગ રીતે આપવામાં પણ આવે છે.
સ્વયંસેવકો નમ્ર વિનંતી, બધાય ભક્તગણને શાંતિથી પ્રસાદી મળી જાય એવી વ્યવસ્થા કરો.
તો
ભક્તગણને નમ્ર વિનંતી, પ્રસાદીમાં ધક્કાધક્કી ન કરે. માતાજીના સાનિધ્યની અંદર કોઈ પણ પ્રસાદી બગાડ ન કરે. રામ પર છે 50 રૂપિયા.
આપ જોઈ રહ્યા છો 1, 2 અને 3.
સુરાભાઈ આજાભાઈ ડોડિયા તરફથી ગામ આલીદર તરફથી 200 રૂપિયા.
આ અવળા ગાળાની અંદર અત્યારે 3 સ્ટેજ મૂકવામાં આવ્યા છે.
રામ ભરોસે 50 રૂપિયા.
તો આ ત્રણે ત્રણે જે સ્ટેજ છે, આ સ્ટેજની અંદર પણ મિત્રો બધા ખૂબ સેવા આપી રહ્યા છે.
રામ ભરોસે 50 રૂપિયા. રામ ભરોસે 50 રૂપિયા. 51 રૂપિયા.
અહીંયા છે એ પણ એક માતાજીનું મિત્રો બારોબર ઉપરની સાઈડમાં પણ તમને
રામ ભરોસે 50 રૂપિયા. સેવકો જે પણ પોતાના ગામમાંથી ફાળો લખાવી ગયો હોય, જે પણ જેની પાસે બુક હોય તે બુક કાઉન્ટર ઉપર જમા કરાવી જાય.
અહીંયા આદમી માટે એટલે કે જેન્ટ્સ માટે ભોજન યાની પ્રસાદીની મહાપ્રસાદનું જે આયોજન છે એ અહીંયાની સાઈડમાં છે.
રામ ભરોસે 50 રૂપિયા.
અને તમામ ભાવિ ભક્તો મિત્રો હોશે હોશેથી લાઇનમાં ઊભા છે.
પ્રસાદીનો બગાડ ન કરે. જેટલી પણ પ્રસાદી આપણે લેવાની હોય એટલી જ લઈ પ્રસાદીનો બગાડ ન કરે એવી ખાસ નમ્ર વિનંતી.
અહીંયા કોઈને લાઇનમાં ઊભા રાખવામાં આવતા નથી, લાઇન વ્યવસ્થિત રીતે એમની રીતના થઈ જાય છે. અને જો અહીંયા આપણું આ સ્ટેજ છે,
માતાજીની સાનિધ્યમાં 100 રૂપિયા.
આ સ્ટેજ છે ને, આ સ્ટેજની આવા ટોટલ ઉપર એ 3 છે અને નીચે 3 છે. ટોટલ મિત્રો 6 ટેબલ રાખવામાં આવ્યા છે. સ્વયંભૂ સ્વયંસેવકો પોતે પણ મિત્રો અત્યારે સેવા કરી રહ્યા છે. એટલે ખાસ કરીને મિત્રો અહીંયા તમે એકવાર માતાજીના દર્શન કરવા જરૂર આવજો અને માતાજીનો જે લાવો છે ને, માતાજીનો જે પ્રસાદ છે ને, એ અવશ્ય માટે લેજો. શ્રદ્ધાનો વિષય છે. અહીંયા કોઈ પણ વ્યક્તિઓને મિત્રો શું કહેવાય કે અધર્મો માટે નહીં, પણ એક ધર્મના નાતે મિત્રો અત્યારે તમારે કેવું રહેવું છે એ તમારો પર્સનલ પ્રશ્ન, પણ અમોને જે અત્યારે લાગી રહ્યું છે એ આપને બતાવી રહ્યા છીએ. હંમેશાની માટે ધર્મની જગ્યા ઉપર મિત્રો ભોજનનો બગાડ ના કરવો, પ્રસાદનો બગાડ ના કરવો. અને આ જે છે એ માતાજીનો જુઓ તમે સંભારો છે, ગાંઠિયા છે, ભાત અને પ્રસાદી. બરાબર, આ આટલું બહુ સરસ મજાનું છે આયોજન. પ્લસ બીજા નંબરમાં સરસ મજાનું મિત્રો પ્રસાદ જો તમને આપણે બતાવી દઈએ કે પ્રસાદનું કઈ રીતના છે. જો સારું એવું છે. દરેક જગ્યા ઉપર મિત્રો સારી એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને લોકો પણ મિત્રો પોતે થોડાક શિસ્તતાથી અને લોકો જેટલા પણ છે ને એ લોકો બધા પોતે અહીંયા કોઈ પણ પ્રકારની કોઈ પણ જગ્યા ઉપર વ્યવસ્થા કરાવવામાં નથી આવતી. વ્યવસ્થિત રીતે લોકો પોતે પણ મિત્રો સહકાર આપે છે. એટલા માટે મિત્રો ખરેખર અવશ્ય એકવાર અહીંયા લાભ લેજો, આવજો. તો આજના આ વિડીયોની અંદર મિત્રો એટલું. ફરી પાછા એક નવા લાઈવમાં આવશું, તો ત્યાં સુધી તમામ લોકોનો મિત્રો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય માતાજી મિત્રો.